Welcome to Prajapankh News.
નમસ્કાર, Praja Pankh સમાચારમાં આપનું સ્વાગત છે. ચોર્યાસી વિધાનસભા વિસ્તારમાં આજે રાષ્ટ્રભાવના અને એકતાને સમર્પિત એક ભવ્ય પહેલ સરદાર એટ the rate એકસો પચાસ યુનિટી માર્ચ પદયાત્રાનું સફળ આયોજન કરવામાં આવ્યું. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે યોજાયેલી આ ઐતિહાસિક યાત્રાને સચીન રેલવે ઓવરબ્રિજ નીચે સચીન પ્લાઝાથી ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ અને મેયર દક્ષેશ માવાણીએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું. પ્રસંગને અનુરૂપ આઝાદી સાથે લોકગીતોનો રસથાળ પણ પીરસાયું હતું. સાથે ભાથીજી મંડળ તરફથી અને પ્રાથમિક શાળાઓના બાળકો દ્વારા વિષય વસ્તુ સાથે સુંદર સ્ટેજ પ્રોગ્રામ દર્શાવવામાં આવ્યા હતા. રથમાં સરદાર પટેલજીને માલા અર્પણ કરી ભારત માતા કી જય સાથે પદયાત્રા શરૂ થઈ હતી. ત્યાર પછી સચીન ચાર રસ્તાથી સાંસદ મુકેશભાઈ દલાલ પણ પદયાત્રામાં જોડાયા હતા. તેઓએ અંતમાં કહ્યું કે આવી મહાપદયાત્રા ફક્ત સચિનમાં જ નીકળી શકે, જેમાં આટલી અભૂતપૂર્વ માનવ મેદની જોડાઈ છે. સચિનથી મહાદેવ મંદિર સુધી લગભગ ત્રણ કિલોમીટરની આ પદયાત્રા સુરત મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજન કરાઈ હતી. પ્લાઝાથી આગળ રસ્તામાં Krishna complex, L D high school, A to Z hospital, Sachin ત્રણ રસ્તા સહિત તમામ સ્થળોએ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ યાત્રાની વિશેષતા એ હતી કે સચિન ઔદ્યોગિક વિસ્તાર હોવાથી સમગ્ર ભારતવાસીઓ અહીં ધંધા રોજગાર અર્થે આવે છે, જેથી આજે સરદાર પટેલના યુનિટી માર્ચમાં ખરેખર સમગ્ર મિની ભારત જોડાયું હતું, જે ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈની બહુમૂલ્ય લોકપ્રિયતા જણાવે છે. સહુનું સ્વાગત કર્યા બાદ શુભ પ્રસંગે દીપ પ્રાગટ્ય બાદ ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈએ જણાવ્યું કે યુનિટી માર્ચ માત્ર એક યાત્રા નહીં, પરંતુ સરદાર સાહેબના એકતા, રાષ્ટ્રભાવના અને રાષ્ટ્રીય એકજૂટતાના શક્તિશાળી સંદેશને જન જન સુધી પહોંચાડનાર અભિયાન છે. તેમણે બારડોલી સત્યાગ્રહની ઐતિહાસિક ભૂમિકા યાદ કરતા જણાવ્યું કે બહેનોએ જે હિંમત અને સંકલ્પ દેખાડ્યો હતો તે સરદાર સાહેબને સરદાર તરીકે ઓળખ અપાવવાનો પાયો બન્યો હતો. પદયાત્રામાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો અને સૌએ સ્વદેશી ચીજવસ્તુઓના ઉપયોગથી આત્મનિર્ભર ભારત નિર્માણનો સંકલ્પ લીધો. આ પ્રસંગે સુરત શહેર સંગઠન પ્રમુખ પરેશભાઈ પટેલ, મેયર શ્રી દક્ષેશ માવાણી.
શાસક પક્ષના નેતા શ્રીમતી શશીબેન ત્રિપાઠી, દંડકશ્રી ધર્મેશભાઈ વાણિયાવાલા, સુરત મહાનગરપાલિકાની લાઇટ એન્ડ ફાયર વિભાગના અધ્યક્ષ શ્રી ચિરાગસિંહ સોલંકી, નગરસેવક હસમુખ નાયકા, પિયુષાબેન પટેલ, રીનાદેવી રાજપૂત અને વોર્ડ ત્રીસ સંગઠન પ્રમુખ તેજસ આહિર, મહામંત્રી મનોજસિંહ સોલંકી, મુકેશ પટેલ, એસસી પ્રભારી વલસાડ ચંપક પરમાર, યુવા પ્રમુખ નીરવ દેસાઈ, મહામંત્રી અમિત શર્મા, સર્વ સમાજ અગ્રણી તથા નવસારીના ખાસ અગ્રણી માધુભાઈ, માજી કોર્પોરેટરો સહિત પદાધિકારી B zone Kanakpur deputy commissioner Minaben Gajjar, deputy engineer zonal Shri Paresh Patel, assistant commissioner Pravin Prasad તથા અન્ય અધિકારી ગણ અને મોટી સંખ્યામાં વિવિધ સમાજ અને પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા. સુરક્ષાની દ્રષ્ટિએ એસીપી એનપી ગોહિલના માર્ગદર્શન હેઠળ સચીન પોલીસ સ્ટેશન દ્વારા પીઆઈપીએન વાઘેલાની ટીમે સરાહનીય કામગીરી બજાવી હતી. સરદાર પટેલની એકતાની ભાવના સાથે યુનિટી માર્ચ સફળ બની અને રાષ્ટ્રની એકજૂટતા તરફ એક વિશિષ્ટ પગલું સાબિત થઈ. ધન્યવાદ. Praja Pankh સાથે રહો, માહિતગાર રહો.